રાજકોટમાં સિલ્વર ગ્રુપ દ્વારા સતત ત્રીજા વર્ષે ભવ્ય ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના મવડી પ્લોટ નવલનગર 3 ખાતે આ આયોજન કરવામાં આવશે, જ્યાં દુંદાળા દેવની પ્રતિમાની સ્થાપના કરાશે. આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ આ અંગે વિગતવાર માહિતી આપી હતી.
મારું નામ વિમલ ડાંગર, એડવોકેટ. સિલ્વર ગ્રુપ દ્વારા સિલ્વર પાર્ક કા રાજા ગણેશ મહોત્સવ Rajkot શહેરમાં મવડી પ્લોટ વિસ્તારમાં નવલનગર 3 કે જ્યાં સાર્વજનિક 15,000 સ્ક્વેર ફૂટ જેવડો ઓપન પ્લોટ આવેલ છે, તેમાં અમે જાજરમાન આયોજન કરીએ છીએ. ગણપતિ બાપાની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી અને 7 ફૂટની અને પહેલી વખત ડમરું અને ત્રિશુલ સાથે ગણપતિ બાપાની અમે સ્થાપના કરવાના છીએ. આ 7 દિવસમાં રોજ સવાર અને સાંજ ગજાનંદ બાપાની સવારમાં 8 વાગે આરતી કરવામાં આવશે. તે સિવાય સાથે 7 દિવસ અમે અલગ અલગ કાર્યક્રમો આપેલ છે, જેમાં નાસિકના પ્રખ્યાત આરતી માટેના ઢોલ સાથે પ્રથમ દિવસ આરતી કરવાના છીએ. ત્યાર પછી નાના ભૂલકાઓ માટે ચિત્ર સ્પર્ધા છે, વેશભૂષા સ્પર્ધા છે, તે ઇનામ સહિત અમે એ બધા કાર્યક્રમ કરવાના છીએ. લેડીસો માટે આરતી સુશોભન સ્પર્ધા પણ રાખવામાં આવેલ છે. અને મહત્ત્વના કાર્યક્રમ જોઈએ તો એક શુક્રવારે રાત્રે 10 કલાકે લાઈવ નાટક દીકરો ભૂલ્યો મા બાપને, બહુ સરસ મજાનું નાટક છે, તે લાઈવ અહીંયા બતાવવામાં આવશે. ને તે સિવાય વધારામાં આપણા પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીના સ્મરણાર્થે રવિવારના રોજ સાંજે 5 કલાકે, 31 તારીખે સાંજે 5 કલાકે એક ભવ્ય બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો હું જાહેર જનતાને અબતકના માધ્યમથી આ આરતીનો લાભ લેવા માટે તેમજ તમામે તમામ પ્રકારના કાર્યક્રમમાં ભાગ લે તેવી હું અહીંથી આમંત્રણ પાઠવું છું. આરતીનો સમય રોજ સવારે 8 કલાકે અને સાંજે 8 કલાકે ફિક્સ ટાઈમે રાખવામાં આવેલ છે ને જેમાં શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, રાજકારણીઓ, સામાજિક સંસ્થાઓ, ડોક્ટર્સ, વકીલસો, તમામે તમામ વ્યક્તિઓને અમે આમંત્રણ આપીએ છીએ અને બધા આરતીનો લાભ લે છે.